મારો રવિવારનો દિવસ એવો જાય છે કે ઉઠતાની સાથે દિવસ પતી જાય છે.
એટલે કોઈ બી હોય ને લંડનમાં કે બહારની કન્ટ્રીમાં, એને રજા ગમતી જ ના હોય કે રજા જોતી જ નહીં. આપણે ડાયરેક્ટ ઇન્ડિયા જઈએ ને મહિના માટે એ જ રજા પાડીશું.
સન્ડે એટલે તમારે એવું નહીં સમજવાનું કે ઘરે આરામ, પછી ડબલ કામ કરવાનું, આખા અઠવાડિયાનું કામ એ જ સન્ડે કરવાનું.
બાકી એટલે ભાઈ આવું છે બધું પ્રોબ્લેમ વાળું કામ. સો હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સો આજનો આપણો ટોપિક છે કે લંડનમાં જો આપણી રજા હોય તો એ દિવસ આપણો કેવો જાય છે. તો સૌથી પહેલાં તો આપણો દિવસ જાય ઉઠવામાં અગિયાર બાર વાગી જાય. એટલે આપણે અગિયાર બાર વાગે ઉઠીએ એટલે પહેલેથી લાઈન પડેલી જ હોય નાહવા ધોવાની, એટલે પાછા એમાં કલાક જાય. એટલે ફ્રેશ બેશ થઈએ બાર એક વાગે જેવા, પછી મંદિરે જઈએ કોઈ નજીક હોય તો, એટલે વાગી જાય બે ત્રણ. પછી કંઈ ચા નાસ્તો કરીએ, કંઈ જમીએ, પછી કંઈ બહાર જવું હોય તો બહાર જઈએ. અને એમાં બી જો ભૂલથી કપડાં ધોવાના હોય એટલે કપડાં ધોવા નાખવાના, એને કલાક સ્પિન બિન કરવાના અને પાછું એને બહાર ધોવા જવાનું. ઇન્ડિયા જેવું તો હોય ના અહીં ગાડી કે ભાઈ આપણે શું કહેવાય તડકામાં <laughs> ઉકવી દઈએ. અહીં ગાડી ગમે ત્યારે વેધર ચેન્જ થઈ જાય, એટલે પાછું એની માટે આપણે જવાનું બહાર એને હુકાવા માટે. એમાંય પૈસા નાખવાના પાછા, એમાં દસ મિનિટના એક પાઉન્ડ થાય, એટલે મિનિમમ વીસ પચીસ મિનિટ લગી આપણે કપડાને સુકાઈએ એટલે એમાં બે ત્રણ પાઉન્ડ થઈ જાય. એટલે કોઈ બી હોય ને લંડનમાં કે બહારની કન્ટ્રીમાં, એને રજા ગમતી જ ના હોય. એનું કારણ એ છે કે રજા હોય એટલે ખર્ચો બહુ થઈ જાય. આખા વીકમાં આપણે ચારસો પાંચસો પાઉન્ડ કમાઈએ અને રજા હોય એટલે સો પાઉન્ડ કહીએ ત્યારે એને ખબર ના પડે. એટલા માટે રજા લોકો લેવાનું આમ બહુ ટાળે કે રજા જોતી જ નહીં, આપણે ડાયરેક્ટ ઇન્ડિયા જઈએ ને મહિના માટે એ જ રજા પાડીશું, બાકી રજા જોતી જ નહીં. પણ એક વાતે બહારની કન્ટ્રીમાં તમે હોય તો એકલું જોબ કરી કરીને તમારું માઇન્ડ છે ને એકદમ બોર થઈ જાય. એટલે રજા બી લેવી જરૂરી છે. આમ ફરો હરો, પોતાની જાતને ટાઈમ આપો કે લાઈક ફ્યુચરમાં પ્લાનિંગ શું કરવું છે એના વિશે વિચારો. બાકી લાઈફમાં પૈસા તો આજે ને એને કાલે કમાવાનો છે ને નસીબમાં છે ને તો જ મળશે. આ વસ્તુ મેં એક લંડનમાં રહીને બહુ સારી વસ્તુ શીખી કે તમે ગમે એટલી મહેનત કરો પણ જો તમારા નસીબમાં લખ્યું હશે ને કે પૈસા લાઈક સેવિંગ થવાના છે તો જ થશે. બાકી તમે રોજના પંદર વીસ કલાક બી કરશો ને તો બી નસીબમાં નહીં હોય તો એ રૂપિયા આવવાના જ નહીં. જો આ લંડનમાં આ રીતના સ્ટોર હોય છે ઓફ લાયસન્સ, એમાં દરેક વસ્તુ બધી મળે છે, લીકરથી લઈને બધી જ વસ્તુ. પછી આ છે પબ, મારી પાછળ છે, જો રીતના બધા બેઠા છે, મસ્ત એન્જોય કરે છે. સેટરડે સન્ડે કોઈ બી આ લોકો માટે સેટરડે સન્ડે એટલે શું કહેવાય ખબર, જો દિવસ સારો હોય ને એટલે સનલાઇટ હોય ને એટલે સમજી લેવાનું બધા પબ બિઝી જ હોય. લોકોની જોબ આપણા જેવી તો હોય ના પંદર વીસ કલાકની, આ લોકોની જોબ આઠ કલાક હોય. એમાં અમુક લોકો તો નવરા હોય, સરકારના પૈસા ખાવાવાળા.
એટલે એ લોકો એન્જોય કર્યા કરે આખો દિવસ ને પેન્શન આવે મહિને એને ઉડાવે. સરકારનું ઘર હોય, પેન્શન આવે એટલે ટેન્શન હોય, આપણા જેવું થોડું કે લોનો ભરવાની ને આ કરવાનું તે કરવાનું. એટલે આવું છે ભાઈ બધું લંડનમાં. એટલે રજાના દિવસે દિવસ એ રીતના જ પત- પતી જાય, ખબર ના પડે. અને જ્યારે જોબ હોય ને ત્યારે એક કલાક એક દિવસ જેવો લાગે અને રજાના દિવસે ખબર જ ના પડે કીના દિવસ જતો રહે છે. અને જો એમાં બી પાછું ક્લિનિંગનો દિવસ હોય એ જ દિવસે, એટલે ભૂલી જ જવાનું કે ફરવા જવાનું કે કંઈ કરવાનું, because અહીંયા ક્લિનિંગ કરવાનું હોય એટલે બધાના વારા પાડેલા હોય. કેમ કોઈ એક મોટું ઘર હોય એની અંદર ચાર પાંચ જણા રહેતા હોય, એટલે જો આપણો વારો આવે એટલે વોશરૂમ ક્લીન કરો, કિચન એરિયા ક્લીન કરો, ગાર્ડનિંગ ક્લીન કરો, અને પાછું કાર્પેટ હોય બધા ઘરોમાં એટલે એ બધું ક્લીન કરો. એટલે એમાં ને એમાં આખો દિવસ જતો રહે. એને લાગે એની કરતા આપણને એવું લાગે કે રજા ના હોય ને તો સારું, કે પૈસા તો મળે, જોબ જઈએ તો. આ તો ઘરે હોય તો કામ કરવાનું ને આરામ મળે, ઉપરથી પૈસા વપરાય. એટલે ભાઈ આવું છે બધું પ્રોબ્લેમ વાળું કામ. પણ કંઈ નહીં, એક બે વર્ષ પાંચ વર્ષ બધું શીખવા બહુ બધું મળે આપણને. આ બધું કરવાથી આપણને ખબર પડે કે આપણા મા બાપે આપણા માટે કેટલું બધું કર્યું છે એમ. એટલે લાઈફમાં આ વસ્તુ બી જરૂરી છે શીખવાની, શીખી લઈશું. સો આપણી સાથે છે વિજયભાઈ, એમને આપણે પૂછીએ કે એમને રજાનો દિવસ કેવો જાય છે. તો વિજયભાઈ, થોડાક આપણે તમે માર્કેટમાં આવો તો તમારો રજાનો દિવસ કેવો જાય છે લંડનમાં, આપણા પબ્લિકને તમે થોડું કહી દો.
મારો રવિવારનો દિવસ એવો જાય છે કે ઉઠતાની સાથે દિવસ પતી જાય છે, કેમ કે ડ્યુટી આપી દે બધા લોકો, આ કરવાનું છે, કપડાં સુકવવાના છે, ક્લીન કરવાનું છે, એટલે આખો દિવસ પૂરો મારો.
હા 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 હા
પછી ટાઈમ જ ક્યાં હોય છે? અને ભાઈ, આખો દિવસ તમે કામ કરો, તમે ગાર્ડનિંગ કરો, કિચન સાફ કરો, કપડાં સુકાવો, ધોવો, તો પછી તમારો દિવસ પૂરો. પછી
એટલે બહારના દેશમાં લોકો રજા કેમ નહીં લેતા ને એનું કારણ આ છે મેન, કે ભાઈ જોબ પર જયા કરતા બી વધારે કામ હોય ઘરે. અને પાછું
સન્ડે સન્ડે એટલે તમારે એવું નહીં સમજવાનું કે ઘરે આરામ, પછી ડબલ કામ કરવાનું. આખા અઠવાડિયાનું કામ એ સન્ડે કરવાનું, રૂમ ક્લીન કરવાની, કપડાં ઓર્ગેનાઇઝ કરવાના.
અરે વગર પૈસે પાછું, વગર પૈસે પૈસા જાય અલગ આપણા. એટલે ભાઈ લંડનની સિચ્યુએશન આવી છે બધી. એટલે ભાઈ આવું છે બધું લંડનમાં. આવા જ વિડીયો જોવા માટે તમારા ભાઈની જે યુટ્યુબની ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો.